તો મિત્રો, આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. સોરી, હું રેસીપી આખી ના બતાવી શકી.
એકદમ.
મમ્મી, કેવું શાક બન્યું છે? મેં હજી ચાખ્યું નથી. અહીંયા મમ્મી જો ખાઈ, જો ખાવા મળશે ને એમ ખાય છે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. તો હું ઉઠી અને તૈયાર થઈ ગયો છું અને અહીંયા ટિફિનની તૈયારી થઈ રહી છે. અહીંયા ટિફિન ભરાઈ રહ્યું છે. કેમ છો કીધું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
કેમ છો મમ્મી?
બસ મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આજે છે 15મી ઓગસ્ટ, તો આજે નવા કપડાં પહેરી અને તૈયાર થઈ ગયા છે દુકાને જવા માટે. તો હવે મળીએ દુકાને.
અહીંયા મમ્મી જો ખાઈ, જો ખાવા મળશે ને એમ ખાય છે ઈ.
सब खा गया, कुछ नहीं बचा।
નહીં ભાગી જાય, અહીંયા જ રહેશે. છુપાઈ ગયા મમ્મી, હવે મૂકીને આવતા રહ્યા પાછા. ખાઈ રીલ ઉતારતા ઉતારતા ખાવા ગયા હતા, પાછા આવતા રહ્યા છે. હવે પાછો એક વિડીયો.
ઉતારવાનું પાછું એક બટકું ખાવા ગયા, પાણી પીવા ગયા, હવે આવતા રહેશે. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બરોબર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અહીંયા મન સૂતો છે.
કેવું છે?
આ બહુ દુખે છે બાપા.
દુખે જ છે?
આમ કરો, આમ આમ.
બાપા, એને કરું આખો દી.
આખો દી કરો?
હા.
ઓહો. તો મિત્રો, તમારી પાસે કોઈ નુસ્ખો હોય તો કોમેન્ટમાં જણાવજો કે બાને શું કરવું જોઈએ.
એક મહિને દુખે.
એક મહિનાથી બાને દુખ. તો મિત્રો, અહીંયા આજે 15મી ઓગસ્ટની રેલી નીકળી છે છોકરાઓની સ્કૂલેથી. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને શાક રોટલી ખાઈ લીધી છે અને દાળ ભાત ખાઈએ છીએ હવે વિલ્સ જોડે.
5 વખત ઊભું થવું પડ્યું જમતા જમતા, 5 વખત.
કેમ કે મીતે ચમચી એવી જગ્યાએ મૂકી હતી કે મળે જ નહીં.
ચમચી નહીં, કસ્ટમર.
તો
કસ્ટમર આવ્યા હતા એટલે 5 વખત ઊભું થવું પડ્યું. કટકે કટકે ખાધું છે. કટકે કટકે ખાઉં ને એટલે ભૂખ વધારે લાગે મને.
બે બટકા ખાઈએ ત્યાં ગોરાગ આવે, બે બટકા ખાઈએ ત્યાં ગરાગ આવે.
હવે વારા ફરતી જમવા બેવાનું રોજ.
એ તો ના મજા આવે. તો આપણે મળીએ જમીને. બાય. તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 7:30 અને આજે હું વહેલા ઘરે જાઉં છું, કેમ કે મિતને કંઈક નવું ખાવું છે, તો એના માટે હું વહેલા ઘરે જાઉં છું, કંઈક બનાવું ઘરે જઈને. અને મિત હમણાં થોડીક વારમાં આવશે. અને આજે છે ને થોડા કસ્ટમર વધારે હતા એટલે અમે લોકો બંને ફ્રી નહોતા થયા વિડીયો લેવા માટે, એટલે અત્યારે વિડીયો લીધો છે. અને હવે હું મળું તમને ઘરે જઈને. હું હાલ અત્યારે ઘરે પહોંચી ગઈ છું અને વાગવામાં થયા છે 8:30 9 જેવું થયું હશે. અને મારે બધી વસ્તુ લેવાની હતી એટલે હું લેતા લેતા પહોંચી છું. અત્યારે હું બનાવું છું પંજાબી સબ્જી. તો આપણે એના માટે ગ્રેવી રેડી કરીએ છીએ. આમાં મેં કાંદા, લસણ ને ટમેટાં અને આખા બધા ખડા મસાલા નાખ્યા છે અને એને આપણે થોડુંક રોસ્ટ કરી લઈએ. તમે કયા ટાઈપની પંજાબી સબ્જી બનાવો છો મને જણાવજો.
અહીંયા આપણી ગ્રેવી ચડે છે ત્યાં સુધી આપણે પનીર કટિંગ કરી લઈએ અને પછી પનીરને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણે પનીરને રોસ્ટ કરી લઈએ છીએ થોડા.
તો મિત્રો, આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. અને સોરી, હું રેસીપી આખી ના બતાવી શકી, કેમ કે મારા ફોનમાં અત્યારે ચાર્જિંગ નહોતું એટલા માટે. તો અત્યારે આપણી રેસીપી રેડી થઈ ગઈ છે. જો અહીંયા ગ્રેવી રેડી થાય છે. આપણે ગ્રેવીમાં હજી મલાઈને એવું નાખવાનું છે. આપણે હવે આમાં પનીર નાખી દઈશું. જો અહીંયા આપણે પનીર નાખી દીધા છે અને
અને આપણે આજે બનાવ્યું છે શાહીપનીર.
મોસ્ટ ઓફ હવે આપણી સબ્જી રેડી થવા આવી ગઈ છે.
થોડોક વાર એને હવે આપણે ઉકળવા દઈશું. મારી ફેવરેટ વસ્તુ આમાં છે નહીં હાજર કસ્તુરી મેથી મને જોઈએ જ છે, મસ્ત લાગે છે. તો મિત્રો, અહીંયા મિત આવી ગયા છે અને બહુ ભૂખ લાગી છે, એટલે જલ્દી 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 ખાવાનું આપે એમ કહે છે. અહીંયા મમ્મી બેઠા છે જમવા અમારી સાથે. સેકન્ડ રાઉન્ડ, અમે એકલા એકલા મજા ન આવે એટલે. અને મિત, કેવી ભૂખ લાગી?
જોરદાર.
જોરદાર. શાક જોઈને કેવું લાગે છે?
સારી.
ચાખું તો કેવું છે શાક? ચાખીને જણાવો મને. જોરદાર.
એકદમ.
મમ્મી, કેવું શાક બન્યું છે? મેં હજી ચાખ્યું નથી. હોટલ જવું? હસતા હસતા કોને આમ દુખી દુખી કેમ લાગે? દુખી થઈ ગયા? સારું.
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 11:30 ને મિત અત્યારે બહાર ગયા છે અને આપણું કામ પતી ગયું છે અને હવે આજે આપણે અહીંયા જ વ્લોગ એન્ડ કરીએ છીએ, કેમ કે હું આજ બહુ થાકી ગઈ છું, તો હવે આપણે સૂઈ જઈશું. તો આપણે આવતીકાલે મળીએ નવા વ્લોગમાં અને જો તમને વ્લોગ ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.